સુરતના કામરેજના તડકેશ્વર ગામમાં 21 કરોડનો તોતિંગ ખર્ચ. પાણીની મસમોટી ટાંકીમાં ટ્રાયલ માટે પાણી ભરવામાં આવ્યું હતું. જો કે આ ટાંકી આપમેળે જ પત્તાના મહેલની જેમ ધરાશાયી થઈ ગઈ હતી. આ ટાંકીની ગુંજ આજે કેબિનેટમાં ઉઠી છે. બપોરે ગાંધીનગરમાં મળેલી કેબિનેટની મિટિંગમાં મુખ્યમંત્રીએ ટાંકીને કડકભૂસ લઈ થવાને કારણે તંત્ર પર રોષ વ્યક્ત કર્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પાણી પુરવઠાના અધિકારીઓને જણાવ્યું હતું કે આ પ્રકારની બેદરકારી ચલાવી લેવામાં આવશે નહીં, તેમજ નબળી કામગીરી પણ ચાલી લેશે નહીં. જો આવું હશે તો કડક પગલાં ભરાશે. આ ચર્ચા દરમિયાન કેબિનેટમાં મુખ્ય સચિવ MK દાસે કહ્યું છે કે પાણીની ટાંકી પડ્યા બાદ જવાબદારોને સસ્પેન્ડ કર્યા છે. મુખ્યમંત્રીએ તમામ ડિપાર્ટમેન્ટોના ખાસ કાળજી રાખવાની પણ શિખામણ આપી હતી. આ ઘટનામાં જવાબદાર અધિકારીઓએ અને કોન્ટ્રાક્ટર વિરુદ્ધ માંડવી પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ તમામ વિરુદ્ધ સરકારી નાણાંની છેતરપિંડી, વિશ્વાસઘાત અને મજૂરોને પહોંચેલી ઈજાઓ સંબંધિત કલમો અને હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે.